તમારે ઉતાવળ હોય મંદિરને હજી ખુલવાની વાર હોય અને તમારે નીકળવું જ પડે એવું હોય તો કોઈ દી રંજ ન એવો રાખતા કરે રે દ્વારકા આવ્યો દર્શન ન થયા એની બાવન ગજ ધજા ફળાકા મારે ને ખાલી ધજાના દર્શન કરી લેહો ને તોય તમારી આબરૂના ના કોઈ દી ધજાગરા નહીં થાય એટલી તો એની ધજામાં તાકાત છે ભલા માણ હે અને હું કાયમ કહું છું એક વાત બાપુ કે એક પણ ગુનાને જાતો ન કરે એક પણ ગુનાની ક્ષમા ન આપે એને ન્યાયધીશ કહેવાય એક પણ ગુનાને જાતો ન કરે ને ન્યાયધીશ કહેવાય પણ એક વાર એને ચરણે આવ અને હજારો ગુનાને માફ કરી દે એનું નામ દ્વારકાધીશ કહેવાય ભલા માણા ઈ ઈ કૃષ્ણ છે ઈ કનૈયો કૃષ્ણ કૃષ્ણ છે આ આમ આમ જો સુદામા એક જ વાર ગયા ને ભાઈ દ્વારકા તો ઝુંપડીના પૂળા ડફો ડા સ્લેપ ભરાઈ ગયો નથી લાગતો એવું આપણને કોને ઝૂપડું રહ્યું એ તો મને દેખાડો ધાબા થઈ ગયા ધાબા પછી સુદામા જેવા દ્વારકા થી ઘરે આવ્યા એને કઈ માગ્યું નતું કૃષ્ણે કઈ કીધું નતું પણ દ્વારકા થી પોરબંદર સુદામા આવ્યા એટલે જોયું તો રાજમહેલ બની ગયેલો હતી હવે આને બિચારાને એ ખબર નહીં કઈ પણ ઝૂપડું ઝૂંપડું હતું ને કે અહીંયા મોટો મહેલ થઈ ગયો સુદામા રેડ્યો બહુ એકલો રે કેટલા દી રોકાઈ ગયો ખબર ના રહી મારા છોકરા મારા બૈરા એકલા હતા એને કે કાઢી મૂક્યા લાગે જ્યાં મોટો મહેલ કરી નાખ્યો આની કરતા તો ન ગયો હતો હારું

અરે ઉપર તો જવો ગોરાણીને જોયા ગોરાણી ન્યા શું કરો છો તમે કોકડા મકાને શું કરો છો કોકડા ઘરે શું કામ ગયા ગોરાણી કે અંદર તો આવો પછી વાત કરું છું અંદર જ્યાં જાય છે સુદામા ગોરાણી દંડવત પ્રણામ કરે છે ભૂદેવ આ કોક નું મકાન નથી આ તો તમે દ્વારકા ગયા ને દ્વારકાધીશ કરી નાખી નહી સાહેબ લાયકાત મેળવી લ્યો કૃષ્ણ પાસે માગશો નહીં ને તોય આપી દેશે કારણ કે એને ખબર પડે કે મારે કેટલું દેવું કારણ કે મારે બહુ આ પ્રસંગમાં નથી જાવ કે આમાં ભયું જવાય તો પછી બારું ના નીકળે પણ ઘડીક તમને આમ હવાઈ મારે મેં કીધું ને કે તમને આનંદ કરાવો છે પણ આ ભાગવતના મંડપની બાપુ એવી અસર થાય છે કે ન પ્રસંગમાં જવું હોય તો એ વયું જવાય પણ એ સુદામાની મારે તમને વાત કરવી સુદામા પછી કૃષ્ણનો ફોન આવ્યો પછી તો બધું હોય ને જીઓ કાર્ડ નાખેલું ઘરનું અરે રિલાયન્સે તો સોચ રાખા કેટલા રૂપિયા રળી ગયા બે દીમાં કોકેલા બેને દાંત કાઢતા હતા હારું કર્યું મારો શોખ રહે જીવો જીને દો લાવ્યા એ પાછા હાવ દેશી જો હા જતો કોકિલામાં કોકિલામાં હા આપણી ધજામાં હતા ને દ્વારકા લેર કરી બધા ગોરદાદા રાજી થઈ ગયા પછી બાપુ દ્વારકા ઘણીવાર વાર જતા હોય ને એટલે પૂંજારીના ફોન આવે કેટલે પગ્યા કેટલે પગ્યા એટલે મેં પાછા કોઈ પછી લે નહીં ત્યારે એમ થાય કે કઈ પછી એક વાર બાપુને મેં પૂછેલું બાપુ જ્યારે દ્વારકા જાવ એટલે પૂજારી બહુ પૂછે કેટલે એટલે મને એમ કે બાપુએ કીધું મને કે કોઈ આપડી ઘરે મોટો મહેમાન આવવાનો હોય તો આપણે હરખ હોય કે નહીં આપણે કે હા એટલે આપણે વારા ફોન કરીએ ને કેટલે પગ્યા એરપોર્ટ આવી ગયા ગાડી મળી ગયો નીકળી ગયા ભાવનગર બારા કેટલે પગ્યા બુધેલ વટી ગયા નહીં આપણે ખબર છે કે હવે દોઢ કલાક થશે એ પેલા કલાક પેલા આવવાના નથી છતાં આપણે પંદર પંદર મિનિટે શું કામે ને ફોન કરી કે અંદરથી રહેવાતું નથી ક્યારે આવે ને આનંદ કરીએ તો એમ મન કે અહીંયા લાખો માણસ દર્શન આવતા હોય પણ અમુક છોકરો આવતો હોય ને તે એને લાડ લાદતો હોય કે આજ મારો દીકરો બહાર કેદુનો ભણે માઇન્ડ જ ઘીરે આવે છે તો કેટલે ભોગ્યું હાલ પૂછી લઉં તે એ મૂર્તિ ના બોલીએ કે એટલે એ પૂજારીને પ્રેરણા કરે પૂછતો કેટલે ભોગ્યું માયલું આગળ તો માયલું હું નાનું જીવડું ન હા તમે પ્લેનમાં નીકળો ને પછી આપડે ખેતરો જોઈ બાક જવડા જવડા દેખાય થાય કે આ બાક હેઠા માણાના પેટના નહીં આપણું ભાઈ હા લેર કરો આનંદ કરો એટલે સુદામાએ ફોન કર્યો સુદામાએ કૃષ્ણ કૃષ્ણને કીધું કે કૃષ્ણ ભલામણા બધું પોગાડી દીધું ને કેતો નથી એ કે હવે તો બધું રેડી થઈ ગયું ને તક આ ભૂતકાળને ભૂલી જાઓ હારું થઈ જાય એટલે ભૂતકાળ ને તરત ભૂલી જાવ હવે હારું ના વાળું પાછા હતા ને અહીંયા વ્યાજ એટલે ભગવાન કૃષ્ણે કીધું સુદામાને માને હવે તો ઘરના રથ ને બધું છે ઓલ ખરે તો હાલીને ઠલ હવે છોકરાઓને મારા ગોરાણી લઈને આવો એટલે સુદામા ઘર ના રથ લીધ ગયા પાછા કૃષ્ણ દરવાજે ઉભેલા વાટ છે ને એ સુધા મને ભેટ્યા ગોરાણીને બધી ગો જેમ પટરાણી વચ્ચું ભગવાન એ ભેટ્યું પછી સુદામા સિંહાસન ઉપર બેસાડ્યા સુદામાને કે હવે આમ જુઓ આમ બધું બાયુ આશીર્વાદ દ્યો હવે સુદામાને પછી એ ખબર નતી ના રોકાણા પણ કઈ મૂળ મેલમાં તો ન ગયા હોય કે મેલમાં કેટલા બેઠા લેન કે થોડીક બેઠે ભાઈ હોય છે આશીર્વાદ દે દો પેલી આવે કીધું આયશમાન ભવા બીજા ને કીધું અખંડ સભાગીયો થી ભવા બીજા આવે ને કીધું પુત્રવાન ભવા પણ વાય લાય કૃષ્ણ ના ઘરે તો બધું પછી તો સુદામાય બોલવાનું બંધ કરીયો એમ ભવા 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 પછી તો ભવા એ બંધ થઈ ગયો ખાલી આમ પછી તો હાથે દુખી ગયો પછી માથું સુદામાન કૃષ્ણ કીધું કે ભાઈ મારા ઘરમાં તારે ડખો કરાવો મૂળ આવ્યો છો બીજી વાર ને કે શેનો ડખો એ કે પહેલું આવ્યો અને બોલી બોલી દીધું પુત્રવાન ભવહન આયુષ્યમાન ભવહન અખંડ સૌભાગ્ય ભવહન બીજું આવીને ખાલી ભવહન અત્યારે ખાલી માથું જલાવવા એટલે ઓલ્યું અણ માને કયું માને કેવું છે ને મારે બધું ભાઈ હરી એટલે તું મારા ઘરમાં જો તો દિવાળી ન મારતો પછી સુદામાએ કીધું જો આ દેશનો ભજન અને બ્રાહ્મણ કેવો હોય કે કૃષ્ણ બધી ગોપીઓને સરખા તારી બધી પટાણીઓને સરખા આશીર્વાદ જોવે છે ને તમે હા કામ કર ને તું જ મને પગે લાગી લે ને એટલે બધીને આશીર્વાદ મળી જાય એ બ્રહ્મને પગે લગાડીએ કે એ બ્રાહ્મણા છે એટલે પછી સુદામા બધા બેઠા ને પછી કીધું કે બે હિંડોળ હિચકતા થાય એટલે સુદામાએ કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ બધા તારી લીલાની વાતો કરે તો મને તો તારી લીલાની ખબર નથી તો તારી લીલા દેખાડી નહીં હવે કૃષ્ણે દાંત કાઢ્યા મનમાં કે ત્યાં મેલ ઊભા થઈ ગયા લીલા નહીં દેખાણી હોય પણ કૃષ્ણને કૃષ્ણ ને અને ઘડી હલવાડવો તો છે એટલે કીધું કે સુદામા કઈ લીલા ને એવું કઈ હોય નહીં રામલીલા જુઓ તેથી તો રામલીલા હોય જ ને એમાં કઈ હા એવું કઈ છે નહીં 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 મારા તારી લીલા જોવી એટલે કીધો રુક્ષ્મણી સત્યમામાં એ કુબજુ તમે રસોઈ બનાવો ને તો આ ભલે લીલાને એવું કે પણ લીલાને એવું કાંઈ નહીં પણ અમે બે હારે ભણતા નદીમાં હારે નાતા એ પછી કોઈ ભાઈબંધ આવ્યો નથી આજ પહેલી વાર ભાઈબંધ બરોબર આવ્યો છે તો અમે ગોમતીમાં નાતા આવી અમે નાહી ના આવી ત્યાં રસોઈ તૈયાર કરી નાખો એ કે ભલે લહન ફોલતા દેજો એવું નહોતું કીધું કીધું આપણને જે થતું હોય કેવું પડે ને બધું ભગવાન કૃષ્ણ અને સુદામા બે ગોમતીએ સ્નાન કરવા ગયા સાહેબ ઘટના સાંભળજો છે એક જ મિનિટ એ ગયા ત્યાં એટલે પછી બે આમ ગોમતીને કાટ આમ ધોતિયા પહેરીને બેઠા ને પછી કૃષ્ણે કીધું કે સુદામા આપણે સાંદીપની ઋષિના આશ્રમે આરે ભણતા અને નદીમાં નાવા જાતા ત્યારે આપણે ડૂબકીદાર રમતા યાદ છે તને હા કોણ વધારે પાણીમાં રહી શકે એ આપણે પ્રયોગ કરતા ને કે હા તો હાલને આજે આપણે ડૂબકી દા રમીએ કોણ વધારે પાણીમાં રહી શકે તકે હા આ આવું કરી આવે લે કૃષ્ણ પહેલાં તું ડૂબકી મારી એટલે ભગવાન કૃષ્ણે ડૂબકી મારી એટલે પણ તરત પાછા બારા નીકળ્યા કે હવે હવે સુદામાં ન રહીએ કાંઈ હવે ઉમર દેખાય હવે પૂરું થઈ ગયો નથી નથી હા લઈ જાય ભાઈ લે જોઈ સુદામાં તું ડૂબકી મારી જોઈ અને ભગવાન કૃષ્ણએ જ્યાં કીધું સુદામાને ડૂબકી મારવાનું સુદામાએ ભાઈ જ્યાં ડૂબકી મારી અને મારા કાનુડાએ લીલા ચાલુ કર્યો સુદામા તણાણા પણ ઊંધા આમ આમ નહીં ઓલી કરતા લાય તો દરિયો આવી જાય પણ કાંઈક એવી વેળ ચડી દરિયા લઈને આમ ઉપાડ્યા સુદામાં અને એટલા જોરથી તણાણા સુદામા રાડ્યું નાખતા જાય હે ગોવિંદ હે કૃષ્ણ બચાવ બચાવ પકડ કાનુડો કે પકડે બીજા તારે લીલા જોઈ ને જોઈ લે બંદાના ખેલ આ અને એટલા સુદામાં તણાણા અને એને ભાન ન રહી કેટલું તણાઈ ગયા એમાં જે બારા નીકળ્યા ત્યાં એક નગર ને નગરનો મોટો દ્વાર એ દ્વારે જ્યાં પગ્યા ત્યાં તો કડાક દિન દરવાજો ખુલ્યો અને હેમર હાથી આવ્યો અને હાથીએ સુદામાની ઉપર કળો ઢોળ્યો આનો તો વિનું ધોચ્યું અને કળો ઢોળ્યો માથે તા તો નોબચ્યું નગારા મળ્યા વાગવા મહારાજાને ઘણી ખમમાં નગરજનોએ ટોળા આવી ગયા સુદામા કે હું છે ભાઈ કે બીજું કાંઈ નથી મારા રાજા ગુજરી ગયા હતા વારસદારમાં બીજું કોઈ હતું નહીં અને અમારા જ્યોતિષે જોશ જોઈને કીધું હતું કે આ તિથિને આ વારને દિવસે જે નદી માલી નાયન પહેલો બારો આવે અને હાથી જેના માથે કળો ઢોળે એ તમારો રાજા એટલે તમે અમારા રાજા છો રાજાને ઘણી ખમમાં હે પીળા પિતા ઝરકશી જર જામા મહારાજા સુદામાને ઘણી ખમાન સિંહાસન ઉપર લગાડીને ગયા ખમા ગોમતીનો ઘાટ ગયો પછી તો ભાઈ એવું રાજ આલ્યું આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા છત્રપતિ બનવાની તૈયારી હારી હારી ઠેકાણેલી મેળ્યા માગા બેટી બચાવ અભિયાન ચાલુ થઈ ગયું એમાં જે એ જે રાણી હતા એ ગુજરી ગયા ગુજરી ગયા એટલે એની જે નદીના પટમાં લઈ જે નદી સુદામા બહાર આવ્યા હતા નદીના પટમાં ભાઈ એની છે ખડકા રાણી છે ઉપર પોઢાડ્યા છે બાજુમાં બીજી છે ખાલી પડી નહીં અન સેનાપતિ સાવધાન સાવધાન પકડ લો તો દોઢ જણાય સુદામા ભાલા ઠેરાયા સુદામા કે શું છે સેનાપતિ કે શું છે અહીંયા નિયમ છે બીજા રજવાડામાં રાજા ગુજરી જાય તો વાહે એની રાણીને સતી થવું પડે અમારા રાજ નો નિયમ છે રાણી ગુજરી જાય તો વાહે એના પતિ સુદામા કે ભાઈ હું તો બ્રાહ્મણ છું તક એટલા વર્ષે રાજ કર્યું ત્યારે જૂનું ક્યાંય ગીધી તારે નો હાલે રાજા શોભો તમે અમારો નિયમ નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવહર કરવું પડે તમારા પતિ ની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જાવું જ પડે આ પેલા રાણી રાણી છે છે તમારા પ્રથમ ભાલા આવી ગયા લુદામાં બે આવી ગયા આગળ છોકરા ઘોડા ખેલો ખેલાતા નો આવ્યો તારો બાપ આડવા ક્યાંય બરોબર એના રાણીને અગ્નિ દેવાનો અહીંયા સુદામા જે લાકડા ઉપર બેઠા છે ના કાકડો ઓડાડ્યો વરાળ આવી સુદામા એ નિર્ણય કર્યો બળીને મરવું એને કરતા હા નદી નો ગુનો છે એમાં ભલે પછી બુડી મરવું આ બારા તો નહીં નીકળવા દે એને કહેતા પાણીથી મરીએ તો ઓછી તકલીફ આવો વરાળથી તો કેમ ફરતા સૈનિકો બેઠેલા અત્યાર સુધીમાં ગીગાભાઈ બે જ વ્યક્તિએ સલાંગ મારી એક લંકામાં જાતે વ્યક્તિ હનુમાને જેમ સલાંગ મારી અને ઓલા પર્વતને પાતાળમાં નાખી દીધો બાપુ આ બીજી એવી ઓલા લાકડા હતા ને પગનું જોર લગાડ્યું ને ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક માંથી અને સુદામાં જેમ પિતળીઓ ડેડકો જાય એમ ગુનામાં ગયા તું ના બાપુ આમ ગયા

જમવાનું મોઢું થાય બહુ પાણી માર્યું પડી ગયું કઈ પડ્યું કઈ નથી બજારમાં ચીડ્યા વાગ્યા દ્વારકા ની બજાર માંજો નથી આવતા

કૃષ્ણના જરૂખેજીન પાછા હિંડોળે બેઠા તોય સુદામા બાળએલી ડોકાય બજારમાં બોલા વાહ ન થાવતા ને પછી આકલ મારી કૃષ્ણને કૃષ્ણએ કે સુદામા બેસવાને તમે આ રૂક્ષ્મણે સો રસોઈની વાર છે અમે નાહિન આવ્યા તો અંદરથી રસોડામાંની જવાબ આવ્યો કે પ્રભુ હજી એક રોટલો ચડ્યો છે અને ત્યારે સુદામાએ નક્કી કર્યું કે કનૈયાના ઘરનો એક રોટલો ચડેતા તો આપણી આખી પેઢી વહી ગઈ હોય છે અને પછી કીધું કે ક્યારનો કહેતો હતો ને લીલા લીલા આ મારી લીલા છે મારી લીલા અપરંપાર છે ત્યારે અત્યારે આપણે જીવતા ને એમ થાય કે આ કૃષ્ણની લીલા વાસ્તવિક જીવીએ છીએ અને સારું જ્યારે જીવવા મળો ત્યારે માનજો કે તમારા ઉપર કૃષ્ણની લીલા ચાલુ થઈ છે ભલામાણા એની ઉપર કોઈ શંકા ન કરતા એને આનંદ કરવાનો લહેર કરવાનો કારણ કે કૃષ્ણ એવો જેવો